મોટા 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 રહેતા હતા. જંગલની અંદર ઘણા બધા જાનવરો પણ રહેતા હતા. સિંહ રે, શિયાળ રે, ચિત્તો રે, દીપડો રે, કેટલા બધા રહેતા હતા. હવે એમાં એક શિયાળ અને એક એની પત્ની શિયાળની. શિયાળનું નામ દળભંજન. નામ બરોબર યાદ રાખજો, તમારે વચ્ચે ઇન્વોલ્વ થવાનું છે. શિયાળનું નામ દળભંજન. શિયાળીનું નામ શ્યામલ.
શ્યામળ.
શ્યામલ, સ અડધો શંકરોનો છે, શ્યામલ. ભગવાન કૃષ્ણના નામને થોડુંક લંબાવી દીધું. અને એને બે નાના બાળકો, એકનું નામ આગ, એકનું નામ વરાળ. ચાર જણાનો પરિવાર, નાનું કુટુંબ સુખી કુટુંબ, હમ દો હમારે દો. એટલે એ મોજ મસ્તીથી રે. આખો દિવસ શિયાળ ને શિયાળ વીન બધે આંટો મારે જંગલોમાં, અને રાત પડે એટલે પાછા મારા ને તમારા ખેતરોમાં. ધીમે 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 ઉનાળો પસાર થયો. ઉનાળા પછી
ચોમાસું.
ચોમાસું આવ્યું. ચોમાસામાં વરસાદના દિવસો પસાર થયા. હવે ધીમે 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 પછી શિયાળો આવ્યો. અને શિયાળો આવે ને શિયાળ ભાઈ લાળી ન કરે
તો શિયાળો
તો એ શિયાળ ન કહેવાય. અને ઈ લાળી થાય અને સામેથી પાછું બીજું શિયાળ જો જવાબ ન આપે તો એનું નામ આખી શિયાળની નાચ નહીં આપે ને સાહેબ?
નહીં. આપે આપે ને આમાં.
પણ આ શિયાળની હવે ચિંતા, અને અમથી તમે જોજો સાહેબ, પરિવારમાં સૌથી પરિવારની કોઈ ચિંતા કરતું પાત્ર હોય તો માં. એટલે શિયાળની કાયમ કે, હે ઓય તમને કહું, હોંભળ્યું નહીં? હોંભળ્યું? આ શિયાળો આવી ગયો, શિયાળો આવી ગયો, એટલે ખબર ન પડતી તમને? આ ટાઢના જાહું ક્યાં, રેહું ક્યાં? આપણે બે તો સમજ્યા, આપણા નાના નાના આગ ને વરજાળ ને એનું કંઈક ગોઠવો ને, ક્યાંક સારું ઘર બર બનાવો. તું ચિંતા ના કર, બધું થઈ જશે.
માફ કરજો સાહેબ, મને આમ મજા આવે છે એટલે ગમે એ ભાષા. બધું થઈ જશે કે ચિંતા નહીં કરતી, પણ ક્યાંથી થઈ જાય સાહેબ, એમ થોડુંક થઈ જાય. એટલે જેવો જેવો શિયાળો વધતો જાય વધતો જાય એટલે ઠંડીનો ચમકારો વધ્યો. રાત પડે એટલે તઈની હામ હામ રાડ નાખે, એટલે એમ કે બફોલ ગોય. ત્યાં ઓલો પાછો સામે કે તમે કાલ ગોતી લેવું. એટલે એની ભાષામાં વાતું કરે રોજ. હવે હવાર પડે એટલે પાછો સૂરજ નારાયણ નીકળે, તડકો લાગે, ટાઈટ ઉડી જાય એટલે શાળીઓ ભૂલી જાય. આપણામાં કહેવત છે, ટાઈટ લાગે ને ત્યારે બખોલ ગાળવા ન બેહાય, નહીંતર એ ટાઈટ કમાય નહીં છે, ટાઈટ લાગે એટલે. પછી તો ભાઈ શિયાળવી રીહમાં આવી ગઈ અને બરડોનો ક્રોપ આવે ને એટલે પૂરું થઈ જાય
કોપાયમાન થઈ ગયા.
પછી પૂરું, પછી સ્વીકાર લેવાનું. એટલે શિયાળભાઈ ઉપડ્યા બપોર ગોતવા, ગોતતા ગોતતા જતા હતા. અહીંયા રહેવાય એવું છે કે હાલ હાલ જલ્દી હાલ, એટલે હવ પડી ગયા. કોની ગુફા છે કઈ ખબર નહીં.
મકાનમાં ગીરી જાય સીધા.
હવે એ ગુફા તો મેં ગુફા શબ્દ બોલી ગયો કે કોનું દર હતું એમ કહેતો તમને ન ખબર પડે, પણ કોની ગુફા છે તો ખબર નહોતી. એટલે હવે તો કોની છે સાબિત થઈ ગયું.
હા
સિંહની ગુફા.
હા,
અને સિંહ જંગલનો રાજા. અવાજ પડે કે આપણે પછી તો આપણે કહીએ કે હામો મળ્યો સ્વરૂપભાઈ તો શું કરવાનું?
એને
એ કાંઈ એ બધું પછી એને નિર્ણય લેવાનો, આપણે તો. એટલે પછી સિંહને આવતો જોયો, પણ શિયાળનો દીકરો સાહેબ કઈ રાખ્યું ઘરવાળીને, હું અવાજ મારીશ, શ્યામલ શ્યામલ, તારે કહેવાનું હું છે રાજા દળભંજન, આપણા આગવરદાર હું કામ રોવે? એને સિંહના કાળજા ખાવા. હે, એટલું તારે બોલવાનું, બાકી બધું મારી પર છોડી કે હું બેઠો. એટલે શિયાળ બહાર મોઢું નાખીને બેઠો ત્યાં. ક્યાં આમ જોઈ ગયો. હા, હવે હાલો ખાવા માંડ્યો. એટલે ઓલા પડકારો શરૂ કર્યો, શ્યામલ શ્યામલ, શું છે રાજા દળભંજન? આપણા આગ વરજાળ, આગ ને વરજાળ એટલે એના છોકરા. આપણા આગ વરજાળ હું કેમ રોવે? એને સિંહના કાળજા ખાવા. તો કે હમણાં સિંહ આવે એને આપણે મારી નાખશું અને એના કાળજા ખવડાવી દેવું. ઘડીક સામે રાખ ત્યાં સિંહ સામે ગયો. મારો દીકરો એ કે મારા ઘરમાં અને પાછો મારાથી મોટો અને એ રાજા દળ ભંજન, તો એ કઈક બહુ મોટો રાજા છે. એટલે સિંહે તો ઊભી પૂંછડીએ ઘર રાખ્યો અને પાછો નિરાતે જોવે. આખો બે વિચાર કરે, પણ વિચારે મેળ આવે નથી કે આવડા મારા દીકરા કોક છે મોટા માણસો, ધીરુભાઈ અંબાણી જેવા, મુકેશ અંબાણી જેવા કરી જાય આપણા ઘરમાં. હવે આપણેથી રહેવાય એમ ખબર નથી, મારે જોવો નથી, મેં ભાડ્યો નથી. ઈ કે નહીં પણ બાપુ આપણે બે જઈએ હાલો. ઈ કે નહીં પણ તમે મારી હારે તો હાલો, તમ તારે તમને કાંઈ થાય જવાબદારી મારી, ભલામણા તમે અમારા જંગલના રાજા છો, હું તમારો એક નામદાર નાનકડો એવો સેવક છું અને તમને કાંઈ થવા દો તો તો બાપુ ફટ કહેજો. ઈ કે એમ હાલી કે, પણ ઈ કે તો એમ મને બીક લાગે છે. અરે ઉભા રહ્યો કે તમને બીક લાગે તો આપણે બેના પૂંછડા બાંધી લો. એટલે બે ના પૂંછડા વાળી દીધી ગાય. એટલે બે ઉડ્યા હળવું. બાપુ આમાં કોઈ નથી અત્યારે તો. ઈ કે એમ થોડો ચડે તો એ આ કાંઈ તો હતા રાઈડ નાખતા હતા.
શેની? ઓલો ઓર્ડર મોકલ્યો મેં ઓલા એને મોકલ્યો.
તો એ કે કાંઈ વાંધો નહીં, બેસી જાઓ. એટલે ઝાડાની આડા હતા ને બે બેઠા.
અરે વીડિયો
એમ કાંઈ જોવા મળ્યું નહીં. બે ઊંઘી ગયા. ઊંઘી જાય એટલે ઓલો સાળીઓ ને સાળીઓ ને બધું રાતે આવીને પડી ગયો.
મટકી.
અડધી રાત થઈ એટલે પાછો વાંદરો કે હવે રાતે આવી જાય છે, હાલો તો જોવા જઈએ, હાલો.
સરસ સરસ, કાંઈ વાંધો
એ ઓલો સાળીયાને ખબર પડી ગઈ કે આ મારો દીકરો વાંદરા નહીં લઈને હોય એમ.
નહીં.
પાછો ઓલાને એમ કીધું તારે એનું ગીત જ ગાવાનું છે, બાકી બધું મારે મને છોડી દે. શ્યામલ શ્યામલ, હવે તો કયો શું
કાંઈ વાંધો નહીં.
શ્યામલ શ્યામલ.
છે રાજા દળભંજન? આપણા આગ વરજાળ હું કેમ રોવે? એને સિંહના કાળજા ખાવા. તો કે હે વાંદરા મામા આવે છે, સિંહને લાવે છે અને હમણાં હમણાં આપણે કાળજા ખાવું. અને સિંહ પાછો ભાગ્યો છે. એને ખબર પડી કે આ વાંદરો તો એનો માણસ છે, આ તો એનો મામો થાય, આ તો એનો મામો થાય. એટલે સિંહ ભાગ્યો આમ, વાંદરો આમ બળ કરે, સિંહ આમ, તે વાંદરાનું પૂંછડું તૂટી ગયું. બાકી સિંહથી તો બળ થાય નહીં, તો સિંહ તો તરત ગયો ઈ ગયો.
એટલે નક્કી કર્યું, હારો આ તો પૂંછડા વગર છે, આને હારે રહેવાનું. એક તો એને આપણે બળ કર્યું અને આ છે કોણ એ તો જાણવા મળ્યું નહીં. પછી પાછો હંતાઈને વાંદરે નક્કી કર્યું કે જોયા વગર જાણ્યા વગર તો જવું નથી, કારણ કે આ એક તો પૂંછડું ખોઈને બેઠા સિંહની ભેળે થવાનું. એટલે કે પાકું નિદાન કરવું. એટલે ઠેઠ મોટું વડલાનું ઝાડ હતું ને સાંયે ચડીને બેસી ગયો, કાયમ ધ્યાન રાખે. બે ત્રણ દી જાય એટલે મારી પાસે હળવું હળવું કરતું શિયાળ નીકળ્યું, એની વાંહે શિયાળ બી નીકળ્યો, એની વાંહે બે છોકરા નીકળ્યા. શિયાળને ખબર પડી ગઈ કે આજ વાંદરાને લાવ્યો, કાલ બીજાને લાવશે, અને વાંદરો આવો સાબિતી કર્યા વગર જાય નહીં. હવે આપણે શિયાળો ધીમે ધીમે પૂરો થઈ ગયો, એટલે આપણે આપણું હિમ ભેગું થઈ જવાય અને કાલ પાછું બીજી ગમે જગ્યાએ નવું સરસ મજાનું દર ગાળી અને રહેઠાણ ગોતી લેવાય. હવે જાજુ અહીંયા રહેવામાં મજા નથી, એટલે હવે પરિવાર સાથે.